જે બાળકને અંગૂઠો ચૂસવાની આદત હોય છે ને, એની માતાને એક ચિંતા રહેતી હોય છે, તો એ વિશે તમારે શું કહેવું છે?
હું એવું કહીશ કે માતાને એક તો એનું બાળક અંગૂઠો શું કામ ચૂસે છે એના કારણો ખબર હોવા જોઈએ. બે મુખ્ય કારણ. એક, એ બાળકનો માઇલસ્ટોન છે. જ્યારે બાળક પોતાનું શરીર એક્સપ્લોર કરે છે ને ત્યારે પોતાના શરીરના અલગ અલગ અંગો વિશે જાણે અને એ એની સાથે અટેચ થતું હોય, એટલે કે નોર્મલ જેમ બાળક બેસતા ફરતા શીખે એવી રીતે બાળકનો એક માઇલસ્ટોન છે. એ માઇલસ્ટોન એમના સમયે આવશે અને જતો પણ રહેશે, એ કુદરતી છે. બીજું કે એ બાળકને ઇન્સિક્યોરિટી છે. જ્યારે માતા પિતા તરફથી બાળકને પૂરતો નિસ્વાર્થ પ્રેમ નથી મળતો અથવા તો બાળક એવા વાતાવરણમાં છે જ્યાં એ સુરક્ષા નથી અનુભવી રહ્યું, ત્યારે બાળક સિક્યોરિટીના ભાવથી અંગૂઠો ચૂસતું હોય છે. તો આવા સમયે માતાએ અને પિતાએ ખાસ જોવું જોઈએ કે જો આ કારણ છે તો તરત જ બાળકના ઇમોશન્સ પર કામ કરવું જોઈએ, બાળકના વાતાવરણને વધારે સિક્યોર બનાવવું જોઈએ. ઘણીવાર અંગૂઠો ચૂસવાની જે ક્રિયા છે એ બાળકની આદત બની જતી હોય છે, તો એ આદતમાં પરિવર્તિત ન થાય એનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે એનાથી બે નુકસાન થતા હોય છે. જ્યારે બાળક મોટું થઈ જાય, એના દાંત આવી જાય અને સતત અંગૂઠો ચૂસ્યા કરે તો અંદરના દાંત વધારે અંદર જતા રહે, બહારના દાંત વધારે બહાર આવી જાય, જેથી બાળકનો કદાચ દેખાવ જે છે એ બદલાઈ શકે. અને અંગૂઠાનું પ્રેશર તાળવા પર લાગતું હોય, બાળકનું તાળવું જે છે એ નરમ છે, સતત જ્યારે અંગૂઠાનું પ્રેશર લાગે તો આપણો જે ડોમ શેપનું તાળવું છે એ પ્રેશરના કારણે વી શેપ થાય, એટલે બાળકનો જે અપિયરન્સ છે એ વર્ટિકલ લાંબુ મોઢું જે છે એવું દેખાઈ શકે. એ ઇન શોર્ટ કે એનું ડેન્ટલ અપિયરન્સ અને એનું ફેસનું અપિયરન્સ જે છે એ ચેન્જ થઈ શકે. અને ત્રીજું એક નુકસાન એ પણ થઈ શકે કે બાળક ગમે ત્યાં હાથ લગાવતું હોય અને પછી એ જ હાથ એ મોઢામાં નાખે તો બહારના કોઈ જમ્સ કે માટીનું ઇન્ફેક્શન પણ બાળકને લાગતું હોય છે.